Navi Savarમાં હું રમેશ તન્ના પોઝિટિવિટી સાથે, પ્રસન્નતા સાથે, આનંદ સાથે અને હૃદયના પૂરા ઉમળકા સાથે તમારા બધાનું સ્વાગત કરું છું. આજે મારે વાત કરવી છે પોઝિટિવિટીની. પોઝિટિવિટીના એક બે વિડીયો અમે Navi Savarમાં મૂક્યા તો લોકોને ખૂબ સારું લાગ્યું. મારા પર ફોન આવ્યા કે રમેશભાઈ, તમે જે પોઝિટિવિટીના ચશ્માની વાત કરીને અમને ખૂબ ગમી ગઈ છે. તો મને એવું થયું કે હું એની થોડી વધારે ચર્ચા કરું. મેં પોઝિટિવિટીના કુલ 10 પુસ્તકો લખ્યા છે. એમાં એનું જે ચોથું પુસ્તક હતું સમાજની કરુણા, આ સમાજની કરુણા પુસ્તકમાં મેં જરા પોઝિટિવિટી વિશે થોડુંક ડિટેલમાં વાત લખી છે. એ વાત મારે તમારી સાથે આજે શેર કરવી છે. એટલું મિત્રો યાદ રાખવાનું છે કે આ જીવન એ આપણે બધાએ પ્રસન્નતા સાથે અને આનંદ સાથે જ વ્યક્ત કરવાનું છે. તો એમાં જે આપણો માઇન્ડસેટ છે એ માઇન્ડસેટ POSITIVE છે કે નેગેટિવ છે એનો ઘણો મોટો આધાર હોય છે. બે પ્રકારના માઇન્ડસેટ હોય છે, એક POSITIVE MINDSET અને એક નેગેટિવ માઇન્ડસેટ. જેનો POSITIVE MINDSET હોય છે ને એ લોકો કોઈપણ સ્થિતિને POSITIVE એંગલથી જુએ છે અને એમાં ખાસ બે વસ્તુ મહત્ત્વની છે. એક વસ્તુ એ છે કે એમની સામે જે પરિસ્થિતિ આવે અથવા તો એમને જે કામ સોંપવામાં આવે એમાં એ POSITIVE એંગલથી શું સારું છે એ પહેલું જોઈ લે. એમાં એમને ફરિયાદ ના દેખાય, એમાં એમને બહુ નબળું ના દેખાય, એમને જે સારું શું છે એ દેખાય. પરિસ્થિતિ એક જ છે પણ એને જોવાની દ્રષ્ટિ જુદી છે. તો પહેલી વસ્તુ એ છે કે તમારો માઇન્ડસેટ જો POSITIVE હશે તો તમને જે પણ તમારી સામે આવે છે, તમારી સામે ધારો કે કોઈ વ્યક્તિ આવી તો એ વ્યક્તિને તમે મળશો, જોશો તો એ વ્યક્તિમાં સારું શું છે એ એને પહેલું દેખાશે. ઘણા લોકો એવા હોય છે કે એમનો નેગેટિવ માઇન્ડસેટ હોય ને તો કોઈ પણ વ્યક્તિને જુએ, 5-10 મિનિટ વાતચીત કરે, પછી તરત જ અભિપ્રાય આપવા માંડે અને મોટાભાગે એમાં એને જે ન ગમ્યું હોય કે આનો સ્વભાવ કચકચિયો લાગ્યો મને હો. હવે આ વસ્તુ બતાવે છે કે તમારો નેગેટિવ માઇન્ડસેટ છે, કારણ કે તમે એ વ્યક્તિને મળ્યા પછી એનામાં સારું શું છે, એના વિચારો કેવા છે, એનો એટીટ્યૂડ કેવો છે, એણે જીવનમાં શું સારું કર્યું છે એ તમારે જોવાનું નથી, પણ એટીટ્યૂડ તમારો નેગેટિવ થઈ ગયો છે કારણ કે તમારું માઇન્ડસેટ નેગેટિવ છે. હું એક ઉદાહરણ આપું તમને. અમે લોકો પત્રકારો એક સંસ્થા જોવા ગયેલા અને ખરેખર ઉત્તમ સંસ્થા હતી અને અમે બધા પત્રકારો એ સંસ્થા જોતા હતા, જુદા જુદા વિભાગો જોતા હતા અને એ સંસ્થાના સાચુકલા જે સમાજસેવક હતા એ બધું અમને ખૂબ પ્રેમથી બધું સમજાવતા હતા. મારી બાજુમાં મુખ્ય પ્રવાહના દૈનિકનો એક પત્રકાર ચાલતો હતો. અમે થોડીક વાર 10-15 મિનિટ બધું જોઈ લીધું, ત્યાં એ પત્રકારે મને કાનમાં એક પ્રશ્ન પૂછ્યો. મને એમણે એમ પૂછ્યું કે રમેશ, આ બધા મને કેમ ગપ્પા જ લાગે છે, મને તો એવું જ લાગે છે કે આ બધી જે વાતો કરે છે ને એ બધી બનાવટી વાતો છે, આ માણસ આવું કંઈ કરતો જ નહીં હોય, પોતાના માટે જ કરતો હશે. એટલે મેં પછી એમને પ્રેમથી સમજાવ્યું કે તમને આવું એટલા માટે લાગે છે કારણ કે તમારો માઇન્ડસેટ નેગેટિવ થઈ ગયો છે, તમે બધું નેગેટિવ જોવા ટેવાઈ ગયા છો. એટલે ખરેખર જે હોય એમાં તમે નેગેટિવ હોય એને તો નેગેટિવ તરીકે જોઈ જ લો છો, પણ જે POSITIVE હોય એને પણ તમે નેગેટિવ તરીકે જોવા માંડો છો. અને જો તમારો નેગેટિવ માઇન્ડસેટ હોય ને તો આવું બને છે એવું સાયકોલોજી કહે છે કે તમને નેગેટિવિટીમાં પણ નેગેટિવિટી દેખાય અને તમને પોઝિટિવિટીમાં પણ નેગેટિવિટી દેખાય. હવે નેગેટિવિટીમાં નેગેટિવિટી દેખાય ને એનો બહુ ખાસ વાંધો નથી, એનાથી એ નુકસાન તો થાય જ છે, કારણ કે એમાં પછી તમારે માથા જ પછાડવાના હોય છે અને તમે સમય જ બગાડો છો એના વિશે વિચાર કરીને. પણ જો તમને પોઝિટિવિટીમાં પણ નેગેટિવિટી દેખાય અને પોઝિટિવિટી હોવા છતાં ન દેખાય તો એ જોખમી છે અને એને કારણે આપણને નુકસાન થઈ શકે છે. એટલે POSITIVE MINDSET રાખવો જોઈએ. બીજી એક વાત તમને હું કહું કે જેનો POSITIVE MINDSET હોય છે ને એ લોકો હંમેશા ઉકેલ ઉપર વધારે ફોકસ કરે છે. તમે જોજો, તમારી આજુબાજુના જેટલા લોકો છે ને એટલા લોકોનું તમે મૂલ્યાંકન કરો. એટલે વધારે પડતું વિશ્લેષણ કરવાનું નથી કહેતો હું, ખાલી આમ જરા એમને ઓળખવાનો પ્રયત્ન કરો. તો જે લોકો નેગેટિવ માઇન્ડસેટવાળા હશે ને એ લોકો મોટા ભાગે ફરિયાદ વધારે કરતા હશે અને એ લોકોને સમસ્યામાં જ એ લોકો ડૂબેલા હશે અથવા તો ગૂંચવાયેલા હશે અથવા તો અટવાયેલા હશે અથવા તો મૂંઝાયેલા હશે. હવે POSITIVE માઇન્ડસેટવાળો હશે ને તો એ તમે જોજો, મેં તો જોયા છે હો, આ બધા હું સમાજમાં ફર્યા પછી કહું છું. અને POSITIVE માઇન્ડસેટવાળા લગભગ 1000 લોકોને મળ્યા પછી મેં 10 પુસ્તકો લખ્યા છે. તો જે POSITIVE માઇન્ડસેટવાળી વ્યક્તિ હશે ને એ મોટાભાગે ઉકેલ ઉપર જ વધારે સમય આપશે. જે છે તે છે, કોઈ પરિસ્થિતિ ખરાબ છે, કોઈ પ્રશ્ન છે, કોઈ મૂંઝવણ છે, કોઈ ગૂંચવણ છે તો છે. હવે એનું વિશ્લેષણ કરીને એના માટે જવાબદાર કોણ છે એના ઉપર વિચાર કરવાને બદલે આનો ઉકેલ શું છે. તો જો આપણે POSITIVE MINDSET રાખીએ ને તો આપોઆપ આપણે ઉકેલ તરફ જ આગળ વધીએ છીએ. એટલે ઉકેલ તરફ આગળ વધવું હોય તો મોટા ભાગે POSITIVE MINDSET રાખો. મારા એક મામા હતા, એ વારાઈ ગામથી આવેલા અને મારા સગા મામા, અને એમના જીવનમાં ખાસા તોફાનો આવેલા. દાખલા તરીકે એમનો મોટો દીકરો છે એને કેન્સર થયું હતું, પછી વારાઈ નગર છોડવું પડ્યું, અમદાવાદમાં આવીને સેટ થયા અને ધંધો કર્યો, એમાં પણ રાતોરાત તો સફળતા મળે નહીં. એમાં એકાદ વખત તો એવું બન્યું કે એમને બહુ મોટો આંચકો લાગ્યો, આવું બધું થયું. પણ એ બચી ગયા એમાંથી અને આગળ જ વધ્યા, જીવનમાં આગળ જ વધ્યા. એમની જે સામાજિક જવાબદારીઓ હતી એ બધી જ એમણે બહુ જ સારી રીતે પૂરી કરી. એકવાર મેં એમનો અભ્યાસ કર્યો કે મારા મામા કેવી રીતે આમાંથી આગળ આવ્યા, તો મને જવાબ મળ્યો POSITIVE MINDSET. એ ભગવદ્ ગીતામાં પણ ખૂબ માનતા હતા. POSITIVE MINDSET હતો એમને. એમણે ક્યારેય ફરિયાદ જ નથી કરી. અને તમને હું કહું કે મેં બે પ્રકારના લોકો જોયા છે. એક એવા કે જેઓ ફરિયાદ કરવા જ જન્મ્યા છે, એ નેગેટિવ માઇન્ડસેટવાળા છે. એ સતત ફરિયાદ જ કરતા હોય, કોઈ પણ સ્થિતિમાં ફરિયાદ જ કરે. મને એવું લાગે છે કે એ લોકો જો ભૂલે ચૂકે સ્વર્ગમાં જશે ને તો સ્વર્ગમાં એ આમ ભગવાનને બોલાવીને બધું પૂછશે અને કહેશે કે આનું આમ કેમ છે, આ અપ્સરાઓએ જે કપડાં પહેર્યા છે એમાં આ રંગના કપડાં પહેર્યા હોત તો વધારે સારું નહોતું, આ રંગમાં તો કાંઈ મજા આવતી નથી. કારણ કે એમને છે ને ફરિયાદ કરવા માટે જે જન્મેલી પ્રજાતિ છે. અને કેટલાક લોકો એવા હોય છે કે જે લોકો માત્ર ને માત્ર POSITIVE એટીટ્યૂડથી જીવન જીવે છે. તો એવા લોકો શું કરે છે? એવા લોકો પોઝિટિવિટી સાથે કોઈ પણ સ્થિતિને સ્વીકારી લે છે. જે વ્યક્તિ કોઈ પણ સ્થિતિને પ્રેમથી સ્વીકારશે ને એ વ્યક્તિ હંમેશા પોઝિટિવિટીને પોતાના સાથે રાખી શકશે. એટલે સ્વીકારો, ઇનકાર ના કરો, કારણ કે એ નિયતિએ પરિસ્થિતિ સર્જી છે. એ પરિસ્થિતિના સર્જન માટે આજુબાજુના લોકો જવાબદાર નથી, નિયતિને કારણે આ બધું થઈ રહ્યું છે એવું માનો અને પોઝિટિવિટીથી દરેક પરિસ્થિતિને ખાલી સ્વીકારશો ને તો તમારું 50% કામ થઈ જશે. જે વ્યક્તિ નેગેટિવ માઇન્ડસેટ ધરાવતી હશે ને એ વ્યક્તિ હંમેશા કોઈ પણ પરિસ્થિતિને પોતાની ઉપર લઈ લેશે, ખાસ કરીને નકારાત્મક વ્યક્તિને. તમે કંઈક વાત કરતા હશો ને તો તરત જ એ તરત આના માટે હું જવાબદાર નથી હું, જો આમાં મારો કંઈ વાંક નથી. કોઈ પણ જનરલ વાત થતી હશે ને તો પણ એ એવું માની લેશે કે આના માટે હું જવાબદાર નથી અને ખુલાસા આપવા માંડશે. આ વસ્તુ બતાવે છે કે એમનો માઇન્ડસેટ બદલવાની જરૂર છે. એ નેગેટિવ માઇન્ડસેટવાળી વ્યક્તિ છે, એને POSITIVE જે છે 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 તો છે, એ જે વાત થઈ રહી છે એ તમારા ઉપર નથી થઈ રહી એવું શું કામ માનો છો? અને બીજી વાત, ધારો કે તમારા ઉપર થતી હોય તો તમે એને ઇગ્નોર કરો, અને જો નિખાલસતા હોય અને સ્વીકારવાની ઘડી આવે તો સ્વીકારી લેવાની કે ભાઈ હા, મારામાં આટલી વસ્તુઓની મર્યાદા છે તો હું એને સુધારી લઈશ. POSITIVE માઇન્ડસેટવાળી વ્યક્તિ મેં જોયું છે કે એ કોઈ પણ સંજોગોમાં પરિસ્થિતિને સુધારી લે છે એ. અને નેગેટિવ માઇન્ડસેટવાળી વ્યક્તિ છે ને એ જલ્દી સુધરતી નથી, કારણ કે એ પોતાની વાતને પકડી રાખે છે. POSITIVE વ્યક્તિવાળી છે ને એ ઉદાર હોય છે, વિશાળ હૃદયની હોય છે, ખુલ્લા મનની વ્યક્તિ હોય છે, એટલે એ તરત જ પોતાનામાં સુધારો કરી નાખે છે. પોઝિટિવિટી એટલે શું? તો પોઝિટિવિટી એટલે હકારાત્મકતા. જીવનની કોઈ પણ સ્થિતિને સહજ રીતે પ્રેમથી સ્વીકારવી અને જે પણ સંજોગો મારા જીવનમાં આવ્યા છે એ મારા ભલા માટે આવ્યા છે એવું માનવું, એનું નામ પોઝિટિવિટી.
અને બીજી વાત, હજી થોડીક વાત આગળ વધે છે. બીજી વાત એ છે કે જીવનની દરેક ક્ષણને, દરેક પરિસ્થિતિને આશાવાદની નજરે જોવી અને માણવી, એમાં આશા જ રાખવી અને ભવિષ્યમાં જે થશે એ સારું જ થશે એવી દૃઢ શ્રદ્ધા રાખવી, એનું નામ પોઝિટિવિટી. અને POSITIVE વ્યક્તિ હોય છે ને, એ હંમેશા પોતાના મનને તણાવથી દૂર રાખે છે. તણાવથી દૂર રહેવું એ બહુ અઘરું છે આધુનિક સમયકાળમાં, કારણ કે પ્રચંડ ગતિવાળો સમાજ છે, ટેકનોલોજી છે અને આખો સમાજની પરિસ્થિતિ એવી છે કે ટેન્શન વગર જીવવાનું અઘરું છે. એકવાર મેં એક લેખ લખ્યો તો એમાં મારાથી એવું લખાઈ ગયું હતું કે હવે તો એવી પરિસ્થિતિ છે કે વિકાસ કરવો હોય તો ટેન્શન તમારે સ્વીકારી જ લેવું પડે, તણાવ વગર વિકાસ શક્ય જ નથી. જેમ ભ્રષ્ટાચાર વિના વિકાસ શક્ય નથી એવી રીતે બોલો, એવો એક લેખમાં મેં લખી નાખ્યું હતું. પણ તણાવ કરવો કે ના કરવો એ વ્યક્તિગત બાબત છે. કોઈ વ્યક્તિ એવું કહેતું હોય ને કે મને બીજી વ્યક્તિઓને કારણે તણાવ ઊભો થાય છે, તો એ વ્યક્તિ દુનિયાની એકદમ ખોટામાં ખોટી અને જુઠ્ઠી વ્યક્તિ છે. બીજી વાર કહું છું કે કોઈ વ્યક્તિ એવી કહેતી હોય કે મારી આજુબાજુની પરિસ્થિતિ અને આજુબાજુના લોકોને કારણે મને ટેન્શન થાય છે, તો મારે એમને બે હાથ જોડીને કહેવાનું કે તમે ખોટું બોલી રહ્યા છો. મારા ભાઈ કે મારી બહેન, ટેન્શન એટલે કે તણાવ એ વ્યક્તિગત બાબત છે. એ તણાવને આપણા મનમાં અને શરીરમાં પ્રવેશ આપવો કે નહીં એ આપણે નક્કી કરીએ છીએ. સ્થિતિ કોઈ પણ હોય, બીજાને કારણે જો તમને ટેન્શન થાય છે તો એમાં બીજા વ્યક્તિઓનો વાંક નથી, તમારો વાંક છે. એટલે તમારે સુધરી જવાની જરૂર છે. અને તમારે સુધરી જવું હોય તો એક જ વસ્તુ છે, POSITIVE અભિગમ જીવનમાં ઉમેરી દો, એટલે તમે ચોક્કસ આગળ વધશો. અંધકાર, પ્રકાશ, સુખ, દુઃખ, તડકો, છાંયડો, આરો, અવરો, આ બધું જીવનનો એક ભાગ છે. પોઝિટિવિટી એટલે જીવનની ઉજળી બાજુઓ જોવી. એક ઉદાહરણ આપું તમને. એક એપાર્ટમેન્ટમાં એક ભાઈ 10 વાગે કે 11 વાગે ઓફિસે જાય, એટલે અમારા એપાર્ટમેન્ટના થોડા કૂતરાઓ એમની પાછળ ભસતા ભસતા જાય અને છેક મુખ્ય દ્વાર સુધી એમને મૂકી આવે, પછી જતા રહે. રોજ લગભગ આવું થાય. એટલે કોઈકે પૂછ્યું એમને કે અલ્યા ભાઈ, આખા એપાર્ટમેન્ટમાં માત્ર તમને જ કેમ કૂતરાઓ આવી રીતે પાછળ પાછળ આવે છે અને ભસે છે? હવે એ POSITIVE માઇન્ડસેટવાળી વ્યક્તિ, એટલે એમણે તરત જવાબ આપ્યો અને સરસ જવાબ આપ્યો કે તમને ખબર નથી, આ આપણા એપાર્ટમેન્ટમાં છે ને 240 ફ્લેટ છે, પણ માત્ર મને એકલાને ઝેડ કેટેગરીની સુરક્ષા મળેલી છે. એટલે એ લોકો દરરોજ મને કોઈ કશું ના કરી જાય એનું ધ્યાન રાખવા માટે છેક ગેટ સુધી મૂકવા માટે આવે છે.
એક બીજું ઉદાહરણ આપું. એક ભાઈ નગર છોડીને અમદાવાદમાં આવ્યા અને ધંધો કર્યો, તો ધંધામાં એમને નિષ્ફળતા મળી, તો દેવું થઈ ગયું. તો એમના નજીકના 4-5 મિત્રોને કહ્યું કે મને થોડોક સપોર્ટ કરો ને તો હું આમાંથી બહાર આવી જાઉં. પણ એ જે મિત્રો હતા એ મિત્રોમાં શહેર થોડુંક વધારે પડતું ઘૂસી ગયેલું હતું, એટલે કોઈએ મદદ ના કરી, એટલે હાથ ઊંચા કરી દીધા. તો એમની પત્ની જોડે સાંજે બેઠા હતા ત્યારે એમણે સરસ વાત કરી, કારણ કે એમનો માઇન્ડસેટ POSITIVE હતો. એમણે શું કહ્યું એમની પત્નીને કે ભગવાને મને કેવા ઉત્તમ મિત્રો આપ્યા છે કે મારો અત્યારે નબળો સમય ચાલી રહ્યો છે, તો મારા મિત્રો મારું સારું થાય એના માટે બે હાથ ઊંચા કરીને દુઆઓ કરી રહ્યા છે. હવે ખરેખર તો મદદ ન કરવા માટે એમણે હાથ ઊંચા કરી દીધા હતા. હવે એ જ પરિસ્થિતિને પેલો જે POSITIVE માઇન્ડસેટવાળો માણસ હતો એણે એમ કહ્યું કે એ મારા માટે દુઆઓ કરી રહ્યા છે. બસ આ ફરક છે. જે પણ સ્થિતિ છે, નેગેટિવિટી છે, તો પણ એને POSITIVE દ્રષ્ટિકોણથી જો આપણે જોઈશું તો આપણે ચોક્કસ સમાજમાં અને જીવનમાં કંઈક ઉમેરી શકીશું.